હું જયશ્રીબેન મોહનલાલ પંચાલ, પીએમસી પ્રાથમિક શાળા હરગુમાં સત્યાવીસ વર્ષ તરીકે ફરજ નિભાવું છું. હાલે મારા કારકિર્દીને સાડત્રીસ વર્ષ પૂરા થયા છે. આ એવોર્ડ જે મને મળી રહ્યો છે અત્યારે હું ખરેખર ગૌરવ અનુભવું છું, પરંતુ મારા શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ ફક્ત મારો સિદ્ધિનો નથી, પણ મારા પરિવાર, મારા આચાર્યશ્રી તથા મારા શાળા પરિવાર અને એવા પ્રિય બાળકોને કારણે જ મને આ એવોર્ડ મળી રહ્યો છે, એટલે હું સતત લાગણી અનુભવું છું. શિક્ષકનું કામ માત્ર પુસ્તકનું જ્ઞાન નથી, પણ બાળકના મનમાં જે આત્મવિશ્વાસ છે એ આત્મવિશ્વાસને જગાવવાનો છે અને એક સારા નાગરિક બનાવવાનો હેતુ છે. અને ખરેખર જે શ્રેય જાય છે મારા બાળકોને કારણે જ મને આ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ મળી રહ્યો છે, એટલે હું ગૌરવની લાગણી અનુભવું છું.
એટલે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ, જેમાં સમગ્ર દેશમાં તેમના જન્મદિવસને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. એ અંતર્ગત આજે આણંદ જિલ્લામાં પણ જે શિક્ષકોએ શ્રેષ્ઠ કામગીરી કરી હતી, જે શાળાઓએ શ્રેષ્ઠ કામગીરી કરી છે અને જે બાળકોએ શ્રેષ્ઠ મહત્તમ કાર્યક્ષમતા મુજબ એમણે પરીક્ષામાં ઉત્તીર્ણ પાસ થઈને માર્ક મેળવ્યા છે, એવા તમામ ત્રણેય પાંખને આજે સન્માન સમારંભનો કાર્યક્રમ હતો. વિશેષ કરીને આજે આણંદ જિલ્લા માટે ગૌરવ છે પણ કે એક આચાર્યશ્રી અને એક શિક્ષકને રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ આચાર્ય અને શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી થઈ છે. આણંદ જિલ્લાના ત્રણ શિક્ષકોને શ્રેષ્ઠ જિલ્લાના શિક્ષક તરીકે પસંદગી થઈ છે અને સાત જેટલા શિક્ષકોને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી થઈ છે. બે શાળાઓને શ્રેષ્ઠ શાળા તરીકે પસંદગી થઈ છે અને પંદર જેટલા વિદ્યાર્થીઓ કે જેમણે ઉત્કૃષ્ટ પરીક્ષામાં પોતાની પરીક્ષા આપીને સારા માર્ક મેળવી અને ઉત્તીર્ણ થયા છે. આ બધાના સ્પર્ધાત્મક પરીક્ષામાં પ્રેરણા મળે એ દિશા માટેનું આ કાર્ય હતું અને એની અંદર આજે આ બધાને સન્માન કર્યું. અને વિશેષ કરીને આવનારા સમયની અંદર શિક્ષકો જે રીતે આવનારા સમયની અંદર જે વિકસિત ભારત માટેનું કામ, જે દેશ વિકસિત બનવા જઈ રહ્યો છે, એમાં બાળકોને પણ એ પ્રકારની માનસિકતા સાથે તૈયાર કરે, દેશ ભાવના પ્રબળ બનાવે અને વિશેષ કરીને બાળકને પણ એક નવી દિશા સાથે નવું શિક્ષણ આપે એ માટેની પ્રેરણા આપવાનો માટેનો પણ આ કાર્યક્રમ રહ્યો. ખૂબ જ સુંદર કાર્યક્રમ આણંદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યોજાઈ ગયો.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.